ન્યૂઝ નંબર એક. નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેડીયાપાડાથી ચુલી તરફ જે રસ્તો જઈ રહ્યો છે તે રસ્તાની હાલત ખૂબ જ ખરાબ અને મસમોટા ખાડા પડી ગયા છે. ધૂળની ડમરી ઉડે છે અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. બાઇક સવારને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકો દ્વારા જાણવા મળેલ કે દેડીયાપાડાથી નેત્રંગ હાઈવે ઉપર જે બેડા કંપનીનો પુલ બંધ કરવાથી ભારે વાહનોનો રૂટ દેડીયાપાડાથી ચુલી તરફ ચાલુ કરવાથી આ રસ્તાની હાલત આવી થઈ છે. Bureau report, Iqbal Solanki.
નમસ્કાર મિત્રો, ALL INDIA TIMEમાં આપણું સ્વાગત છે. આપણે આવ્યા છે અહીંયા ચુલી ગામથી, જે દેડીયાપાડાથી ચુલી રસ્તો જઈ રહ્યો છે એ ગામે આવ્યા છે આપણે. અને આપ જોઈ શકો છો કે રસ્તો કેટલી બિસ્માર હાલતમાં છે. ઘણા ઘણા સમયથી આ રસ્તો એકદમ જર્જરિત હાલતમાં થઈ ચૂક્યો છે અને આ આ રસ્તાને બનતા વધારે સમય પણ નથી થયો. વધારે સમય ના થયો હોય ને તે પહેલાં આ રસ્તો તૂટી ગયો છે અને બિસ્માર હાલતમાં છે આ રસ્તો. આપ જોઈ શકો છો, એક એક સમજી લો કે આ જે બેડા કંપનીનો જે બ્રિજ છે એ બ્રિજ જર્જરિત હોવાના કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે એના કારણે જે ભારે વાહનો જે છે એ તરફ જે જઈ રહ્યા હતા એ બધા ભારે વાહનો અત્યારે આ રૂટ ઉપર જવા માટે તંત્રએ સૂચના આપી છે, જેના આધારે આ રોડ આવી રહ્યા છે. આપણે એમને પણ પૂછીશું કે આ રસ્તાની આ રસ્તાની કઈ રીતે પરિસ્થિતિ, આ રસ્તાની શું હાલત છે, આ શું કહેવા માંગો છો આપ?
અત્યારે તો રસ્તા પર એવી હાલત છે કે જે નવા કપડાં પહેરીને જાય કોઈ મેરેજમાં, કોઈ ફંક્શનમાં, તો ફંક્શનમાં પહોંચતા પહોંચતા ચહેરાની અને કપડાની હાલત બંને રીતે પૂરી થઈ જાય એવી કે તાના આપણે જોવાલાયક રહીએ ને એવું બની જવાય છે. હા, માટે કરીને રસ્તો ટૂંક સમયમાં બને તો લોકોને અવર જવર.
પહેલાં રસ્તો સારો હતો,
પહેલાં રસ્તો સારો હતો કરીને સારો હતો.
તો આ રસ્તાની એકદમ આટલી ખરાબ હાલત કેમ થઈ ગઈ?
હાલત એટલે કે અત્યારે પેલું પેલો રસ્તો છે ને હાઈવે પરનો, ત્યાં બ્રિજ તૂટવાનો એના લીધે રસ્તો બંધ છે ને એના લીધે મોટા વાહનોની અવર જવર વધી છે આ રસ્તા પર, બસોનો અને બાયપાસ રોડના એના લીધે આ રસ્તાની આટલી બધી હાલત થઈ છે અત્યારે.
મોટા વાહનો આ બાજુથી ચાલે છે એના કારણે આવું થયું.
હા, યસ.
શું નામ છે તમારું?
પ્રવીણભાઈ ચારણી.
કયા ગામથી તમે? ચારણીભાઈના. આ ચારણીના ભાઈ હતા. આ ભાઈએ જે સૂચના બતાવ્યું આપણને કે આ રસ્તાની જે બિસ્માર હાલત છે એ બિસ્માર હાલત શાના માટે થઈ છે એ આપ જોઈ શકો છો કે રસ્તો એકદમ બિસ્માર હાલતમાં છે. ભારે વાહનો આપ જોઈ શકો છો કે ભારે વાહનો અહીંયાથી અવર જવર થઈ અને લોડેડ એકદમ લોડ લોડવાળા વાહનો અહીંયાથી અવર જવર થાય છે, જેના કારણે આ પરિસ્થિતિ જોવા અત્યારે મળી રહી છે રસ્તાની. આપ જોઈ શકો છો ભારે વાહનો આવી રહ્યા છે. એ ભારે વાહનોના કારણે આ રસ્તાની એકદમ દૈનિક એકદમ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ધૂળ ધૂળની ડમરીઓ ઉડે છે, આજુબાજુના ખેતરોમાં પણ ધૂળની ડમરીઓ જઈ જાય છે. તે આપ જોઈ શકો છો કે આ આ રસ્તાની બિસ્માર હાલત થઈ ગઈ છે. આપણે રાહદારીઓ અહીંયાથી જો જોઈ શકો છો જાય જાય છે. હું છું ઇકબાલ સોલંકી.